નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અમારે જ્યાં માટી છે ને, મોટરસાઇકલમાં બેસી ગયો ને એટલે પૂરું થઈ ગયું. તો આપણે જવાનું છે ધ્યાનીબેનને મૂકવા. જો ધ્યાનીબેનને તૈયાર થઈ ગયા છે, માધવીબેન.
બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાને.
પ્રગતિબેન બહુ જાજુ ભગવાનનું નામ ના લે હો, એને ખબર છે થોડું ઘણું લેવું તો.
રામ રામ સીતારામ બધાને, માતાજી.
તો અમારે આ માટી તો જો, માટીને એમ થાય કે હું ગાડી હાકું હું એવું લાગે છે ને, જો તા.
માટી એવી આકરો છે બાપાજી.
તો મિત્રો, હાલો આપણે હવે નીકળીએ. અને આ ભાઈ થોડીક વાર જાજુ વાર રહી શકે એમ છે ને. અને સાહેબે જો અમારા
ઊભા વાઈટ જોઈ કે જાય તો કામ ભેગા થાય.
આ જાય ને તો ધંધે ચડી જાય.
હા ના એવા રાખે એટલામાં એટલામાં કામ.
હાલો તો મિત્રો, આપણે જઈએ હવે ગામમાં છોકરાને મૂકવા. હાલો ભાઈ, ગામમાં આવી ગયા અને માધવભાઈ લીધા પોપકોર્ન. પોપકોર્ન ખાધા અને મોઢામાં જો છે પોપકોર્ન ખાવો ને. અને બાકી અહીંયા નીચે આપણે નાખી દઈ એટલે એને અહીંયા બેઠો બેઠો ખાય. લઈ લે. અને આ બાજુ અમારા ભીખુભાઈ ઘોડા લઈને છકરું મારે છે. જ્યાં લ્યો, ચરવા મૂકે છે ક્યાંક ગલુડિયા ને બધા વાહ વાહ વહી જાય. આશાપુરા માતાજીના દર્શન તમે કરી લો. અને અમારે આ બાજુ પાનનો ગલો હલાવે છે. તો કયો મિત્રો એને કે આવજો કંઈક દુકાને આવો તો પાન માખી ખાવા કંઈક ટાઈમ.
ગામના ધોઈડા આવી બધા મેરા.
એ ગામના નહીં, બાર ગામના, બાર ગામના એને કે આવે ને કદાચ એને કે તમે ચેનલ નામ દેહો તો એમને મફત ફાકી ખવડાવી. અને આ બાજુ ભીખુભાઈ રાંગ વાયરી છે ને જાય છે ઘોડો છૂટે છૂટ. જાય લે. ગામને પડવારી ઘોડા વયા જતા રૂપારો એવું લાગે હો ભાઈ. આ ભાઈ જો અહીંયા દુકાન અંદર કરી ગયા, માખી ઉડાડે. એ આપણે લાદી ધોવી નથી, લાદી ધોહે એ રાહ હરિયો ભાઈ હો. તારે મામ ખાવું હોય તો ખા. ઓય તાતા કહી દે તો બધાને.
પારવા જોતું હોય એટલે રાખવું.
તાતા કહી દે તો, તાતા કહી દે તાતા. હાલો મિત્રો, ગામમાંથી આવીને નાહી લીધું આપણે. અને માધવભાઈને જો વાહે ખંજવાર આવે છે, દવા છોપડી તો કયો સાનમુનો થઈ ગયો.
માધવભાઈ જો મજાના બેઠા.
હું
હા લેખી મેડમ લા.
જો
પૂજા ખાવા તા.
આમ જો તો
ટાટા કહી દે બધે. હા.
હા, જો તાતા કહે છે ભાઈ બધાને.
બધે માધવના ટાટા. કા
અને આ બાજુ અમારે જો છોકરી ફરત ફરે આયુષ્ય બિછાડી બે ફરત લઈને આજ બપોરે લગભગ લે છે અહીંયા.
કામે કા હું હજી કર દઉં, હાલને કરું. એ હજી કે ખંજવા દેવું બેન જોતા. એ આ ઓલી મોર ખંજવા નથી આવતી. હા, બહુ જ તતડી પડ્યું હતું એવું વળી આજ થયું જોતા.
ત્યાં ભાઈ એને છે ને આ સ્વેટરને પહેરે ને એને કાઠલાનું દાદા જેવું થઈ ગયું હતું, જો ખંજવારે કે મજા આવે.
હા, હવે જવા દે.
તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ આમ રખડવા.
રખડવા.
હા, તાતા કહી દે બધાને રેડી. ઓકે, હાલો. જ્યાં શકુ કાકા ગાજરના વેલાના બટકા કર્યા છે ને આજ ખેરે એ નવો પ્રયોગ કરવાના, તો એ તમને બતાવ્યું કેવા કરી પેલા ગાજરને થાય છે. અને માથાભાઈ અહીંયા દડે રમે છે, લીંબુ હાથમાં લઈ અને કરે છે ખા. કરો ખા, એ ખા કરો શકુ બાપુ, હામું ખા કર. તો મિત્રો આપણે તમને બતાવીએ છીએ કે આપણે બપોરના વાત કરી હતી જુગાડની, પછી મહેમાન આવી ગયા હતા એટલે પછી આપણે કામ ઊભું રહી ગયું હતું. હવે જો આ બાચકાની અંદર ધૂળ ભરી છે અને ચારે બાજુ ગાજરના વેલા વાવી દીધા, ઉપર પાણીનો ડબ્બો ભરી અને નીચે એના ચીંડા કરી દીધા એટલે પાણી વ્યવસ્થિત એના નીચે મળતું રહે. તો જોઈ લ્યો કેમ છે બાકી જુગાડ. પાણી પણ ઓછું જોઈએ અને જગ્યા પણ ઓછી. જ્યારે ગાજર થાય ને એટલે આ બાચકું તોડી નાખવાનું થાય. મને તો બાસકું એટલી વાર તો ટકે તો ક્યાંથી, કેમ કે બાસકું હળી જાય તો હળી જાય કદાચ બને. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ગામમાં, છોકરાઓને ભણવા ગયા છે તેડવા પાછા. જે આપણે આ બે છોકરીને તેડવા આવ્યા ને તો ક્યાં પૂગી આવી. અને હજી તો જો ઓલો દાયરો બધો પડ્યો આવે છે, જોતા સાહસભાઈ કેટલા પૂગી આવ્યા છે. માધુબેન તો બેસી ગયા ગાડીમાંથી. ચાલો, આને તો કઈ વહાણે નથી જોતા કી પડી આવે છે. રોગે રોગે ગાડી લઈને આવી છે.
હા, થોડુંક લેસન.
હું થોડુંક
લેસન બીજું શું આવે?
લેસન થોડુંક જ દીધું. બાપરે,
અમારે એક નાટક કરવાનું છે. અમારે ડાન્સ કરવાનો. અમારે ડાન્સ કરવાનો.
કેજી કેજી
આઈ 26 જાન્યુઆરી. અમારો લો દુશ્મન કે છક્કે છોડા કે જીવ્યા.
જો તો શિવ તો જો જાય, શિવ તો જો થોડી જાય હાવ. અભય ને જતા જાય.
દસુડી હાવ ગાંડી હો નહીં હે ડસ.
ઢીંગડી ઢીંગડી ઢીંગડી.
તો મિત્રો, ચાલો અડધિયા ખાવા. અટાણે અડધિયાનો નાસ્તો હાલે છે. લગભગ 5:30 6 વાગી ગયા. છોકરા ભણીને આવી ગયા, છોકરા લેસન કરે ને આપણે અડધિયા ખાઈ લઈએ. અડધિયા મસ્તીને બન્યા હો, અને આપણે નથી બનાવ્યા, નથુભાઈને બનાવ્યો હો, એટલે આપણા માટે એક વાટકો ભરીને આપી ગયા. તો ટેસ્ટિંગ કર્યું મેં, કેવાક બન્યા, મસ્ત બન્યા હે અડધિયા. તો ટેસ્ટિંગ માટે છે ને થોડા ઘણા ને આખો વાટકો ભરાઈને આવ્યો. આપણે અડધિયા બનાવેલા છે, પણ એ કે અમારા કેવા બન્યા એ જરાક શાક એટલે મસ્તીના બન્યા છે. અમારા અડધિયા બન્યા નહીં થાય એથી સારા બન્યા છે, કેમ કે આમાં છે ને ગુંદ નાખેલો છે અને લગભગ કાજુ બદામ જેવું લાગે છે, જેમાં દેખાતું અહીંયા કટકી કટકી. અમે ક્યાંક ક્યાંક કટકી કટકી જ નાખાય, બહુ ના નાખાય, નકર ભાવે. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. સારું, તો જો અહીંયા પ્રગતિબેન લેસન કરે અને આ બે ચિત્ર દોરે, કલર પૂરે જોતા કરે. કેમ બાકી? હા, ચિત્રની માસ્ટર માઇન્ડ છે હો બે. ચિત્ર એને આવડે.
તો બહુ આવે.
જોતા આને જો સફરજન માથે જોતા, હવે સફરજન પાછી હું સાયલ ઉતારે. સફરજન સાયલ ઉતાર કે ખાવું તે?
ચમકે. આમ જો આમ તડકામાં રાખીને એટલે ચમકે.
જો ચમકે.
હા,
દેતા દેતા.
જો, મેં કલર કર્યા.
દ્રાક્ષનું. હે,
આમ સીધી રે.
હજી દેખાણું.
દ્રાક્ષ કાશી છે એમાં પણ. હા, આને શું કહેવાય?
જો આ ઘોડો.
અને મહેન્દ્ર.
આ તો ધ્યાની બેને કર્યો.
મસ્ત બનાવ્યો છે.
હજી દેખાણું.
ના, મમ્મી આવી ગઈ મમ્મી.
જોતા ગઈ તે બેહવા હામદભાઈ વાડી અને મોડી મોડી આવે છે.
હા, કયું ના ગયા તા ખબર?
અને છોકરા છોકરા
3 વાગ્યાના ગયા તા. છોકરા બધા ભણીને આવી ગયા લાગે ને.
હા, જો ધ્યાની બેની ધુવાડી કરી.
હું એ તો જોતા એ માંડવી નાખે નહીં, હોય નહીં, એટલે તો હાવ કંઈક ધમાલ કરી નાખે.
તો આમાં કંઈક બોર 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 લઈ આવી કે આમાં શું છે?
માધવ તા હે બોર નથી, આમાં માધવનું સેટર છે અને પાટલી છે ને બિસ્કીટ ને એવું ભેગું લઈ ગઈ હતી.
માધવ કેમ?
માધવ એ રહ્યો મામા આગળ રમે.
તો મિત્રો, આપણે ગયા હતા અત્યારે બાઈ બધા ગીત ગાવા. આમ જો બધા હજી એમને પાણી કોઈ પીએ કોઈ કોગરા કરે.
આમને ઊભા છે, કોઈ પાણી પીએ, કોઈ આડાવરા થાય ને એવું હાલે. ગીત ગાઈને આવી ગયા. વાગ્યા છે 10:30.
હા, 10:30 વાગ્યા, કલાક દોઢ કલાક બેસીએ એટલે હાલી ગયું કહેવાય.
હા,
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.
રેકોર્ડ.
જય Dwarka.